સુરેન્દ્રનગરમાં ફરી એક વખત મારામારીની ઘટના સામે આવી છે. ઉગલ ગામમાં બે પરિવાર વચ્ચે હિંસક મારામારી, 3થી 4 શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી પરિવાર પર હુમલો કર્યાનો આરોપ છે. હુમલામાં એક મહિલા સહિત બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યારે સામેના પક્ષે પણ કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. મારામારીની ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઉગલ ગામ ખાતે પહોંચી. પ્રાથમિક તપાસમાં ઝઘડો થયાની માહિતી સામે આવી છે. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં ફરી એક વખત મારામારીની ઘટના સામે આવી છે. ઉગલ ગામમાં બે પરિવાર વચ્ચે હિંસક મારામારી, 3થી 4 શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી પરિવાર પર હુમલો કર્યાનો આરોપ છે. હુમલામાં એક મહિલા સહિત બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યારે સામેના પક્ષે પણ કેટલાક લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. મારામારીની ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઉગલ ગામ ખાતે પહોંચી. પ્રાથમિક તપાસમાં ઝઘડો થયાની માહિતી સામે આવી છે. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.